એટલે પછી અમારે કોણ કામ કરે?
હા, ના થાય ભાઈ, છોકરો ધંધાવાળા.
ઓમ નવકુલનાગાય વિદ્મહે વિષદંતાય ધીમહિ તન્નો સર્વ પ્રચોદયાત. નાગપંચમીની વાર્તા. પવિત્ર શ્રાવણ માસની અંધારી પાંચમ એટલે વડ પાંચમ, જે શુભ દિવસે પ્રાતઃકાલે સ્નાન કરી પનિયારે નાગની મૂર્તિ ચિતરવી, ઘીનો દીવો કરી અને શ્રદ્ધાપૂર્વક પૂજન કરવું, કુલેરનું નૈવેદ્ય ધરવું, એક ટાણામાં પલાળેલા મઠ, મગ, બાજરી તથા કાકડી આ અવશ્ય ખાવી જોઈએ. હવે આ નાગપાંચમની વાર્તા. એક હતી ગંગા ડોસી. ડોસીને સાત દીકરાને સાત વહુ હતી. છ વહુ ભર્યા બાદર્યા ઘેરથી આવેલી હતી. જ્યારે નાની વહુ શ્યામા, તેને પિયરની અંદર ભાઈ પણ ન હતો, ન તો બાપ કે નતી મા, નતી બેન કે નતી માસી, નતા કાકા કે નતા ફોઈબા, કોઈ હતું નહીં. વાતે વાતે છએ વહુ શ્યામાને ન બાપી આમ કહી અને મેના મારતી. પણ બિચારી શ્યામા મૂંગે મોઢે બધું સહી લેતી. ઘરનું બધું જ કામ એના માથે ઢગલો, રોટલા ઘડે, વાસણ માંજે, ગાંસડો કપડાં ધોવે, તોય પેટ પૂરતું ખાવાનું મળતું નથી. ભાદરવો માસ આવ્યો અને શ્રાદ્ધના દિવસો આવ્યા. ઘરમાં તપેલું ભરી અને ખીર બની. છએ વહુ અને સાતમી સાસુ પેટ ભરીને જમ્યા. શ્યામાને માટે થોડું પણ રહેવા દીધું નહીં. બિચારી એ શ્યામા ગર્ભવતી હતી. ખીર ખાવાની ઘણી તેની ઈચ્છા હતી, પણ થાય શું, કામ ખૂટે તો ખાવા બેસે ને. ત્યાં સુધી સાસુ તાડુકી અને બોલી, અલી નપીરી, તાકી તાકી શું રહી છે? નજર લગાડવી છે તારે? જા, વધ્યું ઘટ્યું ખાઈને વાસણ માંજી નાખ. શ્યામાએ જોયું તો તપેલું ખાલીખમ હતું. આંખમાં ઝળઝળિયા આવી ગયા. ભૂખ્યા પેટે વાસણનો ઢગલો લઈ અને નદીએ ગઈ. ખીરના તપેલામાંથી પોપડા ઉખેડી ફાટેલા સાડલાના છેડે બાંધ્યા, ત્યાં બાંધીને મૂક્યા. મનમાં એમ કે વાસણ માંજી અને નિરાંતે ખાઈશ. શ્યામા વાસણ માંજવા બેઠી એટલામાં એક ગર્ભવતી નાગણ ત્યાં આવી. બધાએ પોપડા ખાઈ અને પછી ત્યાં ક્યાંક જઈને છુપાઈ ગઈ. શ્યામાએ વાસણ માંજી અને જોયું તો પોપડા મળતા નથી. સંતાયેલી નાગનને એમ કે હમણાં મને ગાળો દેશે. શ્યામા તો બોલી, હશે, જેની મારા જેવી કોઈ દુખિયારી હશે તેનું પેટ તો ભરાયું ને, માટે તેનું પણ પેટ ઠરજો. શ્યામાના આ વેણથી પ્રસન્ન થયેલી નાગને દર્શન દીધા અને બોલી, દીકરી, ખીરના પોપડા મેં ખાધા છે, બોલ તારે શું દુઃખ છે? ત્યાં શ્યામા બોલી, મા, પિયરમાં મારું કોઈ નથી, એટલે બધાય મને મેના મારે છે. થોડા સમય પછી મારો ખોડો ભરાશે, મારે કોઈ ભાઈ નથી, કોને બોલાવું? શ્યામાને આંખો ટપ ટપ વરસે, વાદળ વરસે તેમ આંખમાંથી ટપ ટપ આંસુડા વરસવા લાગ્યા. નાગન હેતથી બોલી, દીકરી, જરાય ચિંતા ન કર. તારો ખોડો ભરવાના આગલા દિવસે એક કંકોત્રી સામે મારા રાફડે મૂકી જજે. શ્યામા તો હરખાતી હરખાતી ઘેર આવી. ખોડો ભરવાનો દિવસ આવ્યો ત્યારે છ એ વહુ મેના મારવા લાગી, પિયરમાં તો બધું ઉજ્જડ છે, કાળું કૂતરુંય સગું થાય તેવું નથી. બિચારીનો ખોડો ભરવાનો છે, પહેરામણીમાં કાંકરા દેશે. શ્યામાએ મેના સહી અને સાસુ પાસે એક કંકોત્રી લખાવી નાગનના રાફડે મૂકી અને મનોમન પ્રાર્થના કરતી ઘેર આવી. ખોડો ભરવાનો સમય થતાં જેઠાણી ટાણા મારતી કહેવા લાગી, અલી, આજે તો પહેરામણીમાં સોનાના ઘરેણાં મળશે, હમણાં નાની વહુના પિયરિયાના ગાડા ભરીને આવશે. ત્યાં તો સામે ઘુમરમાળ ગમકાવા લાગી અને શ્યામા દોડી બહાર આવી. જોયું તો સાત ગાડા આવતા જોયા. પાછળ બે ચાકર સોનાની પેટી ઉઘાડી અને ચાલ્યા આવે છે. છએ જેઠાણીઓએ તો આંખ ફાડીને જોવા જ લાગી. ગાડા જ્યારે નજીક આવ્યા ત્યારે ગામમાંથી નાગદેવતા, નાગનમાં અને નાગકુમારો ત્યાંથી ઉતર્યા. જેઠાણીઓ તો કાપે તોય લોહી ન નીકળે તેવી હેબતાઈ ગઈ. ધામધૂમથી શ્યામાને ખોડો ભરાયો. સોના રૂપાની પહેરામણીઓ થઈ. હીરા માણેકથી પગલાં પગલાં ભર્યા અને બહેનને હીરનો ચીર ઓઢાયો છે, સાદલો ઓઢાયો છે. ખોડો ભરાયા પછી નાગન બોલી, વેવાન મા દીકરીને વિદાય આપો. સુવાવડ પછી સવા મહિને જાતે જ હું મૂકવા આવીશ. બિચારા સાસુ તો હેબતાઈ ગયા અને સાત પેઢીમાં આવો વૈભવ ન જોયો હતો. નાગન શ્યામાને લઈ અને રાફડા પાસે આવી ત્યાં પગ મૂકતા જ જમીન ખસી ગઈ. પગથિયાં દેખાવા લાગ્યા. આભ આભી બની ગયેલી શ્યામા પગથિયાં ઉતરીને તો 7 માળનો ભવ્ય મહેલ દેખાયો. બાગ બગીચાને ફુવારા જોયા. નાગન કહેવા લાગી, દીકરી, તું સુખ સાહેબીથી અહીંયા રહેજે. કામકાજ નોકર ચાકર કરશે. તારે ફક્ત એક કામ કરવાનું છે. સવાર બપોર સાંજ રૂપાની ઘંટડી વગાડી નાગકુંવરોને દૂધ પાઈ દેવાનું રહેશે. શ્યામા તો હર્ષથી આ કામ કરવા લાગી. દિવસો જતાં દેવ જેવા કુંવરો પણ અવતર્યા અને તે જોતજોતામાં મહિનાનો થઈ ગયો. એક દિવસ ચૂલા ઉપરથી દૂધની દેગડી ઉતારી શ્યામા બહાર ગઈ અને દીકરાના હાથમાં રૂપાની ઘંટડી આવી જતાં જ એ વગાડવા લાગ્યો. તેથી નાગકુંવરો દોડી આવ્યા. દીકરો ડરી ગયો. હાથમાં ઘંટડી હતી તે પડી ગઈ. બંને નાગકુંવરોના પૂંછડા ઉપર તે પડતા જ પૂંછડા તેઓના કપાઈ ગયા. બીજા નાગકુંવરો ગરમ દૂધ પીવાથી દાઝી ગયા. એટલામાં શ્યામા ત્યાં આવી અને દીકરાને તેડી લીધો. નાગકુંવરોની આવી દશા એને અપાર દુઃખ થયું. નાગ નાગનીએ કુંવરોને શાંત પાડ્યા અને કુંવરોના મનમાંથી વેર ગયું નથી. સવા મહિનો થતાં જ નાગન શ્યામાને સોનાનો હીરા જડિત ચૂડો પહેરામણીમાં આપી અને જાતે સાસરે મૂકવા ગઈ. સાસરામાં શ્યામા હવે માનીતી થઈ ગઈ. તેની જેઠાણીઓ તો વગર લાકડે બળવા લાગી. એક દિવસ નાગકુંવરો વેર વાળવા માટે શ્યામાના ઘરે આવ્યા. ઘંટડીની નીચે છુપાયા અને શ્યામા પાણીનું બેડું ભરી ઘેર આવી. ઉંબરે ઠેસ વાગતા બોલી, ખમ્મા મારા બાંડિયા બુચિયા વીરને. આ સાંભળી નાગકુંવરોને પસ્તાવો થયો. બહેનના હૈયામાં ભાઈ પ્રત્યે વાલ જોઈ દંશ દીધા વગર જ તેઓ પાછા વળી ગયા. એક દિવસ શ્યામાના છોકરાએ જેઠાણીના દૂધની તાસળી ઢોળી નાખતા જેઠાણીએ છનકો કર્યો, તું તો મોટા ઘરનો છે, તારી માને કહે વાડે ભેંસો બંધાવે. શ્યામા રડતી રડતી રાફડા પાસે ગઈ. નાગનને મેનાની વાત કરી તો નાગને બીજા જ દિવસે 7 વીસુ એટલે કે 101, 140 દૂધ આપવાવાળી ભેંસો મોકલી. શ્યામાએ જરાકે રોષ રાખ્યા વગર અડધી ભેંસો જેઠાણીને આપી દીધી અને એના હૃદયની વિશાળતા જોઈ જેઠાણીઓના હૃદયમાં પરિવર્તન થવા લાગ્યું. શ્યામાના ઘરમાં સૌની માનીતી તે થઈ ગઈ છે. હે નાગદેવતા, જેમ હે નાગન માતા, જેમ શ્યામાને આપ આ વ્રત કરવાથી ફળ્યા તેમ સૌ વ્રત કરનાર તથા કથા સાંભળનાર સૌ ભક્તોને ફળજો. નાગણ માત કી જય.